તો હવે નજર કરીએ વિગતવાર સમાચારો પર. સૌપ્રથમ વાત કરીએ suratમાં શાળાઓ ચાલુ કરવા થતી ગોલમાલનો પર્દાફાશ થયો. બંધ કરાયેલી શાળાઓ ફરી શરૂ કરી દેવાઈ. પૂર્વ ડીઈઓની બોગસ સહીને આધારે ફરી શાળા શરૂ કરી દેવાઈ. સાહીઠ જેટલી શાળાઓ બોગસ ડોક્યુમેન્ટને આધારે શરૂ કરી દેવાઈ. deo કચેરી દ્વારા હાથ ધરાયેલી તપાસમાં કૌભાંડ સામે આવ્યું છે. suratમાં શાળાઓ ચાલુ કરવા જતા પૂર્વ ડીઈઓની બોગસ સહી કરી શાળા ચાલુ. એકવીસ શાળાઓની માન્યતા રદ કરવા શિક્ષણ નિયામકને રજૂઆત અને બંધ કરાયેલી શાળા ફરી શરૂ કરી દેવાઈ. વધુ વિગતો સાથે સંવાદદાતા અરવિંદ રાઠોડ ફોનલાઈન પર જોડાયા છે. અરવિંદ, suratમાં શાળાઓ જે બંધ કરાયેલી હતી અને પૂર્વ ડીઓની સહીનો આજે સમગ્ર મામલો છે, શું વિગતો છે?
કુંજ, બિલકુલ surat શહેરમાં જે રીતે સુવિધા વગરની ગ્રાન્ટેડ શાળાઓ સામે હવે ડીઓની મોટી કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે અને ખાસ કરીને જિલ્લા શિક્ષણ અધિકારીએ શાળામાં જે પ્રકારે સરપ્રાઇઝ વિઝિટ કરી હતી અને જેમાંની surat શહેરના ભેસાણ રોડ પર આવેલી પ્રેમ ભારતી સાંકેત હિન્દી વિદ્યાલયની માન્યતા છે તે રદ કરવામાં આવી છે અને શાળામાં એકદમ ખંડર હાલતમાં તે તે જોવા મળી રહી હતી અને ખાસ કરીને જર્જર જર્જરિત ખંડર જેવી શાળામાં જ વિદ્યાર્થીઓને ભણાવવામાં નો આખો મામલો હતો અને શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા ઓછી હોવા છતાં પણ ખોટી દર્શાવીને શાળા ચલાવવામાં આવતી હતી. સાથોસાથ શાળાની બારી દરવાજા પણ તૂટેલી હાલતમાં, એકદમ કંડમ હાલતમાં જોવા મળ્યા હતા અને શાળામાં વિદ્યાર્થીઓ માટે ટોયલેટ કે બાથરૂમની પણ સુવિધા ન હતી, એટલે વિદ્યાર્થીઓ માટે પંખા, પાણી સહિતની અનેક પ્રાથમિક સુવિધાનો જે અભાવ જોવા મળ્યો હતો અને શાળાને અગાઉ પણ deo દ્વારા નોટિસ પણ ફટકારવામાં આવી હતી અને સ્થળ પર તપાસ કર્યા બાદ શાળાની જે તે માન્યતા રદ કરી છે. એટલે આ મોટી કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. જી.
ચોક્કસથી અરવિંદ, આભાર જાણકારી આપવા બદલ.
વિદ્યાર્થીની સંખ્યાના અભાવે બંધ થઈ ગઈ હોય તેવું પણ જાણવા મળ્યું છે. આ બધી શાળાઓને ધ્યાનમાં લઈ વીસથી પચીસથી ઓછી સંખ્યા હોય બધી શાળાઓની પૂર્ણ ચકાસણી કરાવડાવી છે. આના આધારે વીસ એકવીસ શાળાઓની માન્યતા રદ કરવા માટે માનનીય નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરીને અહેવાલ મોકલી આપવામાં આવ્યો છે. તમામ શાળાઓની ફાઇલો પણ મોકલી આપવામાં આવી છે અને ટૂંક સમયમાં હિયરિંગ થઈ નવા સત્રથી આ શાળાઓ દ્વારા જે શાળાઓ બંધ થઈ ગઈ હોય એને પુનર્જીવિત કરવાની અથવા તો જે માન્યતા ન હોય એ ખોટા આધારો ઊભા કરી અને માન્યતા લેવા માટેની કાર્યવાહી કરવા કરી હોય તેવું પણ જાણવા મળ્યું છે. તો આ બાબતની તપાસ માટે આઠ સભ્યોની ટીમ બનાવવામાં આવી છે, ગંભીરતાપૂર્વક ચકાસણી કરી રહી છે. આ તમામ શાળાઓની વિરુદ્ધમાં ગંભીરમાં ગંભીર કાર્યવાહી કરવામાં આવશે, ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પણ વ્યક્તિને છોડવામાં આવશે નહીં.